લોકસભાની ચૂંટણીને લઈને gandhinagar ખાતે મુખ્ય ચૂંટણી અધિકારી દ્વારા પત્રકારોને સંબોધન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય ચૂંટણી અધિકારી પી ભારતીએ ચૂંટણીથી સંબંધિત માહિતી આપી હતી. મુખ્ય ચૂંટણી અધિકારીએ ચૂંટણીને લઈને વિવિધ આંકડાકીય માહિતી આપતા કહ્યું કે રાજ્યમાં આશરે પાંચ કરોડ લોકો આગામી ચૂંટણીમાં મતાધિકારનો ઉપયોગ કરશે. બાર લાખ કરતાં વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. આ પ્રસંગે આઈપીએસ શમશેર સિંહે પણ ચૂંટણીને લગતી કરવામાં આવેલી કાયદાકીય કાર્યવાહી વિશે માહિતી આપી હતી.
મોટો લેવાનું કે નથી. We will take a report from D E O and then we will take a proper action. ઠીક है, proper whatever necessary action we will do.
Bootlegger ને ખાસ કરીને પ્રોહિત રાઉન્ડના બ્યાલીસ હજાર લોકોના વિરુદ્ધમાં પગલાં લેવામાં આવ્યા છે અને એની સાથે સાથે અમે એસએમસીને કહીને ત્રીસ જેટલા એવા બુટલેગર આઈડેન્ટિફાઈ કર્યા છે જે ખાસ કરીને સ્મગલિંગ કરતા હોય બોર્ડર ઉપર, તો એને વિરુદ્ધમાં અટકાયતી પગલાં અને વોચ બંને ચાલુ છે. તડીપારના સત્યાવીસો જેટલા ઇસમો વિરુદ્ધમાં તડીપાર કરવામાં આવ્યા છે અને ચૌદસો જેટલા લોકોના વિરુદ્ધમાં પાસા કરવામાં આવેલ છે. નાસતા ફરતા પકડવા માટેની ઝુંબેશ ઉપાડી હતી. અમે બારસો પચાસ જેટલા નાસતા ફરતા પકડવામાં આવ્યા છે અત્યાર સુધી. તમામ પોલીસ, એસઆરપી, હોમગાર્ડ તમામની ટ્રેનિંગ પૂરી થઈ ગઈ છે election રિલેટેડ. હાલ વીસ કંપનીઓ સીપીએમએફની ડિપ્લોયડ છે. એરિયા ડોમિનેશન અને પેટ્રોલિંગ માટે એને યુઝ કરવામાં આવે છે. ટોટલ એકસો અસી કંપનીઓ અમને મળવાની છે. ગેરકાયદેસર હથિયારો પકડવાની ઝુંબેશ ઉપાડવામાં આવી હતી. અમે એકસો સત્યાવીસ જેટલા ગેરકાયદેસર હથિયાર પકડ્યા છે અને એમાં ગુના દાખલ કરવામાં આવે છે. એનડીપીએસના પણ પાસઠ કેસો પકડ્યા છે અને બે કરોડ બાણું લાખના મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યા છે. ટોટલ અમારી જે ફોર્સ, પોલીસ ફોર્સ વાપરવાની છે એ પચાસ હજાર જેટલી election ડ્યુટીમાં વાપરવાની છે અને પાસઠ હજાર જેટલા હોમગાર્ડ અમે વાપરવાના.